અંદર કાંઈ રહ્યું નથી. હું ચુસ્કી મારે છે, કાંઈ રહ્યું નથી અંદર. तो गाइस, आप लोग देख सकते हो, एक ही घर में एक ही चेयर में म्यूजिकल चेयर खेली जा रही है। देखो भाई, आज दोनों स्कूल नहीं गए, छुट्टी लगाई है दोनों ने। सिर्फ स्कूल जाने में दो ही दिन बाकी है और छुट्टी लगा दी है, क्योंकि छोटे वाले की तबीयत अच्छी नहीं है, तो बड़े वाले ने भी छुट्टी लगा दी कि वो नहीं जाएगा तो मैं क्यों जाऊंगी। गाइस, ये अपने हेयर सेट करने में लगा है। संगीत कुर्सी तो यहाँ पे ही पड़ी हुई है।
ઓકે, આવો.
चाहे कुछ भी हो जाए, लेकिन हेयर नहीं बिगड़ने चाहिए। देखो इसके हेयर। आय हाय, जय ले।
આજા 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 આજા, તુમને સામી આમને કે ચલે આજા.
ઓ, નીચે વાળા તૂટી જશે.
ત્રણ પોઈન્ટ, ટ્વેન્ટી પોઈન્ટ.
જોની સ્ટાઇલિશ. ले बात है। तो गाइस, आज दक्ष स्कूल में नहीं गया, छुट्टी लगा ली है, तो आज दक्ष उसकी शूज की सफाई कर रहा है। देख लो, मस्त अच्छी तरह से सफाई कर रहा है। यही करना ही चाहिए, है ना दक्ष? गुड बॉय है दक्ष। स्कूल में छुट्टी लगा ली तो मस्त फायदा उठा लिया उसने घर पे रहकर। देखो, यहाँ पे छुट्टी लगा के स्कूल में मस्त गेम खेल रहा है। ये कौन सी गेम है जनीश?
માઇનક્રાફ્ટ.
माइनक्राफ्ट गेम खेल रहा है, देख लो। તો ગાઈસ, આજે મેં કશું જ ઘરે જમવાનું બનાવ્યું નથી. છોકરાઓએ સ્કૂલમાં રજા પાડી છે, તો એ લોકોને ઢોસા અને મેંદુવડા ખાવાની બહુ જ ઈચ્છા થઈ છે, તો અત્યારે એ લોકોને હું ઢોસા અને મેંદુવડા ખાવા લઈ જાઉં છું.
કેમ કેમ
તો આ હા હા હા, શું મેંદુવડા છે! વાવ, સુપર ટેસ્ટ હતો યાર, મજા આવી ગઈ મેંદુવડા ખાવાની. સુપર ટેસ્ટ હતો યાર. અહીંયા જેવા મેંદુવડા તો તમને ક્યાંય નહીં મળે. ફિનિશ. ચાલો, ભાગો હવે, ભાગો.
યાર, મને કોકો પીવો છે.
કોકો અત્યારે થોડી હોય હવે. ચાલો ઘરે, પતી ગયું. ચીટિંગ કરી, હવે કોકો નહીં પીવડાવવાનું. મેં ખાઈ લીધું ને, મેં જમી લીધું, હવે તમને કોકો નહીં પીવડાવવાનો, પતી ગયું.
નથી કોકો પીવડાવ.
હે,
ખબર છે ને? ચાલ બોલ, અહીંયાથી પહેલા કાઢવાનું.
આપી દો ની બે કોકો આપી દો.
એટલો મસ્ત ટેસ્ટી બને ને મમ્મા અહીંયા.
શું શું શું?
એ એટલો મસ્ત કોકો, કોકો એટલા મસ્ત બને.
બે બે. ફાઇનલી એક કોકોમાંથી બંને અડધો અડધો પીસ હવે.
આખો ભરેલો આવ્યો છે.
તમે બંને શેરિંગ કરશો એમ? એ હું કચરું પડ્યું, કચરું પડ્યું. ના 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 ના, જો ઢોળતા નહીં ને તો બંને બહુ મારા.
ના ના.
એક કોકામાંથી બંને ભાઈઓ પીવે છે. વાહ બટે વાહ. અંદર કાંઈ રહ્યું નથી. હું ચુસ્કી મારે છે, કાંઈ રહ્યું નથી અંદર. આ સ્ટ્રોમાં ચુસ્કી મારે છે. અલા ઉડાડીશ નહીં લા. અલા ઓ બા, અલા દક્ષુ કપડા બગડે છે, જો આ કપડા બગાડ્યા તે. નોનસેન્સ.
હવે હજી કઈ લો.
જા હેડામ, લાય પૈસા લાય.
હા, પોકેટ મની માંથી લઈ લેજો.
તો પછી ચાલ.
Three, two, one, go.
નહીં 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 નહીં, અંદર નાખવાનું ને,
આખી
કપડા બગડશે. તું આટલો હલમ ડોલમ કરીને કેમ આવતો હતો? હા ચાલો ચલો, આપણે પેલા કામવાળા બેનને ફોન કરવાનો છે. શું છે તારે? શું છે ભાઈ તારે? ઓય હેર કટિંગ રહી ગયા ને, હેર કટિંગ હું કરાવવા જ નથી તો આવા જ રહેવા દઈએ.
મસ્ત લાગે. કાપ પર કા આવે છે, નાક પર કા આવે છે. હા ને? હા? મસ્ત.
તો ગાઈસ, બહારથી આવીને મસ્ત બંને જણા મોબાઈલમાં બેસી ગયા છે, બોલો. અને આને આજે ટ્યુશન છે ને તો ટ્યુશન જવાની ના પાડે છે. સવારે તો સ્કૂલે ગયા જ નથી અને હવે અત્યારે ટ્યુશન જવાની પણ ના પાડે છે. બસ મોબાઈલમાં જ પડ્યો રહ્યો છે. શું કરવું મારે? ટ્યુશનનો ટાઈમ બી થવા આવ્યો છે. જુઓ, ચાર વાગ્યાનું ટ્યુશન છે, ના જ પાડે છે, કરવું શું? તો અમે બહાર ખાઈ પીને આવ્યા છે ને હવે હમણાં આરામ કરીએ છીએ. ઘર બહુ ગંદુ છે because અમારા કામવાળા બેન હજી આવ્યા નથી, કેમ કે અમે બહાર ગયા હતા. તો એમને મેં ફોન કરીને કીધું હતું કે તમે લેટ આવજો, એટલે હમણાં થોડી વારમાં આવશે. તો ગાઈઝ, બપોરે તો અમે બહાર જમી આવ્યા છીએ અને હવે ઘરે આવીને શાંતિથી મસ્ત સૂઈ ગયા હતા. હવે ચાર વાગ્યા, તો હવે હું ફટાફટ મસ્ત ચા બનાવીશ ને ચા પીશું અને અમારો કંઈક નીચેનો વ્યૂ જોઈ લો તમે. તો જો, આ અમારી બેડરૂમની બાલ્કનીનો વ્યૂ છે. સુપર્બ છે યાર. આપણે સાપુતારા જવાની જરૂર જ ન પડે, અહીંયા જ સાપુતારા છે. જો વરસાદમાં તો જે આ હા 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 વરસાદ પડે ને જે લાગે ને, અને હવે શિયાળામાં બી ફોગ જોવાની બહુ જ મજા આવશે. તો ગાઈઝ જુઓ, હું આ રીતે ચા ઠંડી કરું છું છોકરાઓ માટે, જલ્દી ઠંડી થઈ જાય. અમારા દક્ષભાઈ ચા પીવી છે, ચા પીવે છે એમ કરતાં કરતાં સૂઈ ગયા છે અને મારે હજી કપડાં વારવાના બાકી છે, તો છોકરાઓને પહેલાં ચા પીવડાવી અને પછી કપડાં વારી લઉં. સાંજનો ટાઈમ થયો છે, નીચે ક્રિકેટ રમવા જવાનું છે અને આ ભાઈ મોબાઈલમાં પડ્યા છે અને દક્ષને જો એનો ફ્રેન્ડ બોલાવવા આવ્યો છે. દક્ષ, ક્રિકેટ રમવા જવાનું બેટા?
ચા આપી દો. જો એનો ફ્રેન્ડ બોલાવવા આવ્યો છે. ચલો ચા આપી દો. ચલો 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 ચલો, અમારા ભાઈ ઊંઘમાં છે, સરસ. આપી દો બેટા ચા. ક્રિકેટ રમવા જા દીકા, હેડો. બહુ મોબાઈલ જોયા, આજે રજા પાડી ને ક્રિકેટ રમીને થોડું માઇન્ડ ફ્રેશ કરી લો. ચાલો હે બેટા, મા દીકો ચા આપો બેટા. હું છોકરો છે. શું છે? હમ શું છે? તો જો મસ્ત બાળકો ક્રિકેટ રમી રહ્યા છે. માંડ માંડ નીચે મોકલ્યા મેં, મોબાઈલમાંથી ઊંચા નથી આવતા અને નીચે આવીને બી લડવાના જ ધંધા કરશે. એમ નહીં કે ભાઈ આપણે શાંતિથી ક્રિકેટ રમીશું. અને હું અત્યારે જાઉં છું શાકભાજી લેવા અને છોકરાઓ ક્રિકેટ રમે છે, તો રમવા દો. જા, રન દોડ, રન દોડ. ઓ ઓ, હવે શું થયું એમાં? શું છે? શું થયું? ક્યાં હો ગયા? ચલો ભાઈ, હું લઈ આવું શાકભાજી અને છોકરાઓને મસ્ત અહીંયા ક્રિકેટ રમવા દઈએ. તો ગાઈસ, મસ્ત શાકભાજી અને થોડું ઘણું શોપિંગ કરીને આવી ગઈ છું. તો છોકરાઓ માટે આટલા બધા પેકેટ બિસ્કીટ ને બધું ખારી ને બધું લઈને આવી છું. અને હા, ફર્સ્ટ ટાઈમ મારી માટે હું ગાઉન લાવી છું. નોર્મલી તો હું રાત્રે નાઇટ ડ્રેસ જ પહેરું છું, પણ હવે મને એમ થયું કે ચલો હું ગાઉન ટ્રાય કરું. તો હા, મારી માટે ગાઉન લાવી છું. અને આ બધા પેકેટો હું એટલા માટે લાવી છું કે અમે જવાના છીએ પ્રવાસમાં. અમારા દક્ષ ક્લાસીસમાંથી અમે બધા સ્ટુડન્ટ્સને અમે પ્રવાસ લઈ જવાના છીએ, તો એટલા માટે હું બધા પેકેટો લઈને આવી છું કે ખાવા ચાલે. તો છોકરાઓને ભૂખ લાગે તો રસ્તામાં તો કંઈ મળે નહીં ચાલુ બસમાં, એટલા માટે મેં હા મેં આ પેકેટો લીધા છે મારા બચ્ચાઓ માટે. અને અમારા ક્લાસના જે બધા સ્ટુડન્ટ્સ છે એ એમના ઘરેથી બધું લઈને જ આવશે. તો પચાસથી સાહીઠ છોકરાઓ છે, અમારા દક્ષ ક્લાસીસના સ્ટુડન્ટ્સ છે બધા. તો અમે એ બધાને લઈને પ્રવાસ જવાના છે. ઓસમ, બહુ માઇન્ડ બ્લોઈંગ રિસોર્ટ છે. તો ગાઈસ, અહીંયા મસ્ત મેં બાજરીના રોટલા બનાવી દીધા છે. હવે થોડી વાર ઠંડા થવા દઈશ અને છાશમાં વઘારીશ, મારા હસબન્ડ આવશે એટલે. અહીંયા દક્ષ, જેનિસ મસ્ત આ છે વઘારેલો ભાત ખાય છે અને આ વઘારેલી ખીચડી ખાય છે. બંનેનું મેં બે કુકરમાં અલગ અલગ બનાવ્યું. આ વઘારેલો ભાત, આ વઘારેલી ખીચડી. આમાં બોલો.
तो तो गाइस आज हम लाइव હોય તો લાઈક ને સબસ્ક્રાઇબ કરજો.
તો ગાઈસ, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. બાય બાય, ફરી મળીએ એક નવા બ્લોગમાં.
नहीं नहीं, अजय अजय हमारे डोल घर की बेल दबा देना।
હે.
घर बेल दबा देना। हाँ, अच्छा, वो वाली बेल है ना, बेल नीचे आती है, वो वो दबा देना। बेल आइकन, बेल आइकन दबा देना। ओके। तो सारा सारा।